તું તો આગળ થઈ ગયો.
તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે કેટલા 3:30 જેવું વાગ્યું છે અને 3:30 વાગે મેં બ્લોગ ચાલુ કર્યો છે. હજી નાઈને બહાર નીકળી છું, માથું પણ નથી ઓળ્યું હજી. પછી મને ભૂખ લાગી હતી ને થોડીક, તો મેં કીધું કે ખાઈ લઉં, એટલે પછી મેં મંગાવ્યા છે રસગુલ્લા. જોઈ લ્યો કેટલા મસ્ત છે, મારા ફેવરેટ છે રસગુલ્લા. ગુલાબ જાંબુ કરતાં રસગુલ્લા ખાવાની બહુ મજા આવે. અંદર બધા બેઠા, આપણે અહીંયા કંઈ ખાવા છે રસગુલ્લા. આ તો હોઈ ગયા. એ Vihaan હે ને વચ્ચે. Vihaan, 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 ખોલ જલ્દી. ખોલું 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 ખોલું.
આ કરું.
મેં તો ખોલી લીધું ભાઈ. કેમ ગયો? આપણે ખોલી વાટકી મૂકી દીધી નીચે. ટણટણાટ આઈ રહ્યો. કા લે વહી ગયો.
લેવલ.
એમ કરીને મમ તમારા પાસે ફોન લઈ લીધો. જો આ છે ટીટી હુતી હે. જો બધા હુતા. ભાઈ આ રોહિત શું કરસ? એડિટિંગ. આજના એનો અસર જો કપડા તોડી નાખ્યા વિડીયો હાટું. હાલો આપણે છે ને રસગુલ્લા ખાઈ લઈ. આ જો હાલ આ બધું પી જા. રસગુલ્લા હું ખાઈ ગઈ, રસગુલ્લા હું ખાઈ ગઈ અને હવે એને કહું કે આ પી જા તું.
રસગુલ્લાનો રસ પી જાવ છો મિત્રો, જોઈ લ્યો. ખાટો નથી આમ કરસ તે પતી ગઈ જો,
ખાટો નહીં પણ એનો રસ જ ન ભાવે, ખાલી રસગુલ્લા જ ભાવે મને તો.
પી ગયો બધોય.
રસ રાખી દઉં. ઉભો તું મારા હાથમાં વાટકી છે ને એટલે
હે તાળું માર દે.
ઉભો રે ને વાટકી મૂકી આવું પછી તારો વારો. જો અંદરથી બંધ કરી દીધું. ये रहा, मेरे को मार के गया था ना,
रहने दे मुझे वीडियो अपलोड करना है, रहने दे रहने दे।
तो मारा क्यों मेरे को? के तो हाय गाइस, के तो
Hi guys.
Welcome back to my new video. ફરીથી પાંગા જવા વિડિયો તમારો હાર્દિક સ્વાગત કરું છું.
हाँ પાંગા દેવા આવી. Vihaan એમ કે તો કેમ છો બધા, કે તો એમને એમ કે કેમ કેમ છો બધા, કે ને
હાલશે કે નહીં હાલે? હાલશે.
એમ કે કેમ છો બધા.
કેમ છો બધા? નવા.
અત્યારે છે ને હું ને પથુ રમી છી ગેમ. જોઈએ કોણ જીતે. તને તું જીતી જઈશ? આવડે હે? કઈ ગેમ હે? ઈ નથી, ઇન્ડિયન બાઇક નથી, આ છે જો આમ. ચલો આપણે જોઈએ. ઊભો તો રે પણ Vihaan, આપણે પહેલી પ્લેયર હું છું એટલે અહીંયા નામ રાખશું કોમલ, બરોબર?
પછી મારું નામ?
તારું નામ રાખીશ હું.
તો રાઈટ ને.
ઊભો તો રે. શું રાખું, Vihaan લખું કે પથુ લખું?
પથુ.
પથુ લખું. હાલો પથુ, બસ વિહાને કીધું ને એટલે પથુ લખીશ. પથુ. ચલો બે પ્લેયરની છે ને ગેમ છે, જોઈએ કોણ જીતે છે. હું જીતું છું કે પછી આ જીતે.
આ જો કઈ થઈ ગયું.
ઈ તે કર્યું.
તરત કરી દઉં.
જોઈએ કોણ જીતે. તમે હે ને અત્યારે પોઝ કરીને કહી દો કે કોમેન્ટમાં કહી દો કે કોણ જીતશે.
આ મારું બ્લુ.
પણ બ્લુ મારું હે, મેં નામ લખ્યું હે Vihaan. જો કોમલ, પણ અહીંયા નામ લખ્યું હે. આ છે કોમલનું, પછી આ છે રેડ કલરનું છે ને તારું છે પથ્થુ.
તો મારું રેડ.
ઓકે ચાલો હવે સ્ટાર્ટ કરીએ ગેમ આપણે. ઊભી પહેલા પહેલી વારી મારી છે. તમે લોકો અત્યારે પોઝ કરીને કોમેન્ટ કરી દેજો કે કોણ જીતશે અને પછી જોજો તમારો જવાબ સાચો પડે કે નથી પડતો. ચલો યે મારે 4 આવ્યા હતા. ચલ 6. ઓ my God, મારા કરતા આગળ થઈ ગયો તું. એ હું તારા કરતા આગળ થઈ ગઈ.
તો હવે જો
अभी मजा आएगा ना भिड़ो।
ઓ my God પથુ, શું વાત હે? લે આ સીડીએથી ડાયરેક્ટ ન્યા વયો ગયો.
તારે તો
તો જીતી જ જાય ને ભાઈ, હું તો હારવાની જ છું. જોઈએ હવે કોણ જીતે હે ઈ.
તું તો હું પેલા રાઈમાં
એ એ એ એ એ
તો
નીચે ઉતરી ગયો Vihaan તું.
હું તો તારા કરતા આગળ વહી ગયો.
પણ ભલે ને હું થઈ જઈશ લે હમણાં. તું પછી ઓલો મોટો હે ને આ નાગ, એનાથી તું એ હા એક નો થયો ને તો હું તાર કરતા આગળ થઈ જાત.
તું તો
એ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
આમ થઈ ગયો. તું આમ થઈ ગઈ ને.
હું તાર કરતા આગળ હું જો પેલા. દેખતે હે કોણ જીતતા હે.
જો હું
યે હવે મારે થોડાક જ રહ્યા, 5 જ રહ્યા, 5 ઘટે હે.
મારે પાંચ ઘટે.
તારે 5 નથી ઘટતા હો ભાઈ. નીચે ઉતરી ગઈ હું તો.
નીચે ઉતરી ગઈ ને.
તો હું ને
જો તું તો હારી ગઈ.
આપણે બે હારે થઈ ગયા યાર.
તું તો આગળ થઈ ગયો.
હારી ગઈ હું.
અરે રામ રે.
ક્યાં હો તું? 85 અને હું ક્યાં હું 28. ઓ my God, બહુત અંતર. ફાઈવ, ત્રણ જ રહ્યા ને તો. Oh my God, Vihaan is a winner. જીતી ગયો વિહાન તું તો.
તું હારી ગઈ.
એમ નો હાલે લે, હું જીતવાની હતી.
હાય.
એમ કે હું તું જીતી ગઈ એમ કે.
તું જીતી ગઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઓકે, જો Vihaan is a winner, Pathu winner and Komal loser. હું તો હારી ગઈ. વિહાન, તું જીતી ગયો તો તને કેવું લાગે છે?
મસ્ત તું.
મસ્ત નું હે, પડી જાતો નહીં. હાલ પાછું રમવું હે?
હા.
અચ્છા, ચલો તો ચાલો આપણે પછી મળીએ. અમે હે ને થોડીક વાર ગેમ રમી લઈએ, મજા આવી. અને બીજી વાર તો હું જ જીતવાની હું. જીતીશ ને હું?
હા.
અત્યારે કોણ જીતું?
ઉ.
હા, એમ કે હું જીતી ગઈ.
હા, તું.
હું જીતી ગઈ ને? એમ કે Komal is a queen.
Komal is a queen.
એમ કે Komal winner.
Mama winner.
Yeah, I am a winner and you are a loser. You are loser, Vihaan.
હા.
હા, જો રમવું હોય ને એટલે એ બધું કરશે.
હા.
આ જો માથે બેહી ગયો. ઓય બાપરે, તું કોનો દીકો હો? તું કોનો દીકો
વાનનો.
હે? ઓય વિહાન, આ માથે ચડી ગયો.
વાનનો.
કોનો દીકો હો?
વાનનો.
વાળનો. આ જો આપણે માસીના ઘરે આવ્યા હી અને આને જો ઘરે રોટલી. આ ઓલા વિડિયા જેવું કર્યું, એક હારે બધી રોટલી એને આમ કરી લીધી અને પછી અત્યારે ઊભી ઊભી શેકે હે. જો કેટલી રોટલી હે? એક, બે.
એ મને આજ કંટાળો આવતો હતો એટલે હે ને મેં આમ કર્યું.
કેમ ગયું એક હારે બધી?
પેલા નીચે અહીંયા વણ.
ઓલું આ નીચે રાખીને એક હારે વણીને પછી આવી રીતે રાખી દીધી ને.
એવું નથી કર્યું, પેલા એક બધી વણી લીધી, પછી બનાવી નાખી, શેકી નાખો.
અચ્છા, અને ઓને જો
નાસ્તો કર્યો ને મજા આવી ગઈ.
વાઘ નથી ઉતારવા, આમ ગીત નહીં રાખું, એ વાઘ આવ્યો. ફ્રીજમાં શું શું પડ્યું છે?
રોટલી જો
ફ્રીજમાં
કેરી પડી હે કાચી.
કચ્ચી કેરી હે, ફિર
બનાના હાલે.
તરબૂચ હશે, તરબૂચ હશે.
બનાના, શાબાશ. કે
ડૂટી ફૂટી ખાઈ ગઈ.
ઇસે કહેતે હે
હાજમોલા ખાઓ और દુશ્મન કે ઝંઝટ દૂર કરો.
હાજમોલા અમે નથી ખાતા,
હાલે સોડા પી, પેટમાં દુખે ને તને? હાલે
સોડા અમે નથી પીતા. મેં ક્યાં કીધું કે મને પેટમાં દુખે?
હાલે. તું બોલી નથી.
એની પોતે ને પોતે બોલે.
અમે પેટની વાત જાણી લઈ.
હા એમ અમે ઓલા હી એસ્ટ્રોલોજર.
રોટલી આવી થઈ છે ને પછી આવી થઈ જાય, પછી આવી થઈ જાય.
Talent, it's
જો આવી
આમ જો આમ અમે
my talent.
શું છે, શું લીધું હે?
એસ્ટ્રોલોજર છીએ એમ કેટલા તારો હાથ જોઈ દઉં. એલો એસ્ટ્રોલોજર છીએ અમે, તારો હાથ જોઈ દઉં. જો હાલે અહીંથી આયા હે ને
એ ખોઈ ગઈ.
એટલે તું ના
અડધી જિંદગી હે કે મારે.
એવું નથી.
જો જો ફોન પકડ,
કા
એ આ લાઈન આવી શું કામ હે ખબર?
ફોન પકડ,
કેમ કે આજ તું આમ વાળીને રાખસ ને એટલે
એ તને ન ખબર હોય. જો શું કહેવાય, અડધો ચંદ્ર કોઈને દેખાતો હોય ને મારા હાથમાં તો કોમેન્ટ કરી દેજો.
ક્યાં દેખાય અંધો ચાંદો?
દેખાય એમ?
આકાશમાં નથી દેખાતું, હાથમાં ક્યાં દેખાય?
કે આકાશમાં નથી દેખાતો, તારે ક્યાં દેખાય?
મારા હાથમાં અડધો ચંદ્ર હે. જો
પણ આખો હે
ક્યાં?
આઈ રહ્યો. હાલે જો મારા બેન આખો ચંદ્ર.
આ તારો અડધો જ છે. જો પેલા
ના ના એ તારું
એ આખો આખો
અડધો જ કહેવાય.
ના ચાલે હો,
આખો
આઈ રહ્યું
તારું નહીં ચાલે.
એ આખો કહેવાય.
ના તારું નહીં ચાલે.
મારે આખો આખો હજી કહેવાય.
મારો હાથે મારું હાલે.
ઈ ના મારા બેન નું છે, તારું નહીં ચાલે.
જો પણ મારા આમ રેખા જો બધાય કેવી રેખા છે.
એને રેખા નો કહેવાય, આને લીટા કહેવાય, લીટા કહેવાય.
રેખા એ બેન, રેખા આમાં ન હોય, કોકના ઘરે હોય
તો
રેખા કોકના ઘરે હોય.
રેખા.
હાલે કોકની છોકરીના નામ બગાડે.
હવે ઘર ભેગો થાને ભાઈ,
ઓલી સોડી આવીને માર છે.
કેવા દે. જો રેખાબેન તમારું નામ બગાડે.
કોણ હે રેખા બેન?
જોઈ જો થોડીક વાર રહીને તમે ઈ રોટલી જો જો
પણ આ
નથી રોટલી બેન બનાવવી. અને જોઈ લ્યો આપણે નવી કેટલી છોડાવી છે.
કોઈ બનાવતું
બધે કોંગ્રેચ્યુલેશન્સ કહી દો.
કોંગ્રેચ્યુલેશન કહી દે.
કોની કેટલી છે? મારી કેટલી.
આ ચા ખાંડ ભરવાનું એ લઈ જ લીધું હે ભેગું,
અચ્છા એવું છે, મેં તો કીધું લાકડું હે.
એટલે જ કીધું welcome
thank you કેવા માટે.
Welcome, thank you કેવા માટે.
આ છે કપ, આ છે અને હું કેટલી કેટલી ચા એમાં નાખો ભાઈ, પછી પી લેવું અમે.
આલે લે, એને કપ કહેવાય
નહીં એ ભાઈ હોય કે બેન હોય, આનું નામ નથી આવડતું.
ભાઈ. લાદી લાદી બોલશે લાદી.
અચ્છા ઇધર મેં ખડી હું. બધા મને હે ને વિડીયોમાં શું કહે ખબર એમ?
ખબર
ઈ કે એમ કહે કે હે ને તમે વિડીયો બનાવો ને તો તમારી આંખ હે ને બંધ થઈ જાય, એવું કહે.
નાઈ લેતા હોય તો
આંખ બંધ થઈ જાય મારી?
બધાયની બંધ થઈ જાય.
ન એટલે એમ નહીં, હાવ આમ ઝીણી થઈ જાય એમ કઈ બધાય.
આવું ખાઈ હે ઈ જો ઊભી ઊભી.
આવું એટલે હું
હું હે?
દૂધની તર હે.
એટલે દૂધની તર જ ખાધી હે, દૂધ નથી પીધું એને.
હા, તો હમણાં પી જાવ.
પી પી.
હા, પણ અહીંયા રાખ દે, આ એક જ રોટલી છે.
ના, અત્યારે જ પી.
તાર વાંહે રોટલી બરી ગઈ.
ઈ નો આવડતું એટલે પછી એમ જ કંઈક તાર વાહે બરી ગઈ.
એમાં નો આવડવાનું શું?
જો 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 રોટલી જો, ઓરિજિનલ રોટલી જોઈ લ્યો.
હાલો ફાઇનલ.
આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, રોટલી ભરી
એટલું બધું ઝૂમ ન કરાય,
ઝૂમ કરવું પડે.
નજર લાગી જાય.
અને અહીંયા જો બધા બેઠા હે, ચા પી હે. આ માસી, માસા, મમ્મી. જો આપણે છે ને અત્યારે ખાઈ છે કેરીનો રસ. વાવ, મને કેરીનો રસ તો બહુ ભાવે હો. તમારે કોઈને ખાવું હોય તો ફટાફટ અહીંયા આવી જાઓ મારા ઘરે. અત્યારે જો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ હોય, સાથે સાથે કેરીનો રસ છે અને કેરીનો રસ ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ છીએ અને તમે ફટાફટ કોમેન્ટ કરી નાખો કે કેવો બ્લોગ બનાવું બીજો. મને તો આમ આઈડિયા નથી આવતો, બટ તમે લોકો કહો. પ્રેન્ક વિડીયો બધાનો બહુ કોમેન્ટ્સ આવે છે, તો ફટાફટ છે ને કોમેન્ટ કરી દો કે પ્રેન્ક વિડીયો બનાવું, પણ કેવો પ્રેન્ક વિડીયો બનાવું મને નથી આઈડિયા, મેં ક્યારેય બનાવ્યો નથી એ માટે. તો તમને જો થોડો ઘણો પણ આઈડિયા હોય તો મને ફટાફટ કોમેન્ટ કરી દો અને એ પણ કહેજો કે કોના ઉપર પ્રેન્ક કરવો એ. તો ચાલો આપણે મળીએ એકદમ નવા અને ચટાકેદાર બ્લોગમાં. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.